જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું નવરાત્રિ ક્યારે છે અને શું છે તેની પૂજન વિધિ અને કયા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્યો ન કરવા જોઈએ. આ વર્ષે નવરાત્રિ સત્તર ઓક્ટોબર નીચ aasho સુદ એકમ શનિવારથી શરૂ થાય છે. નવરાત્રિ એટલે માતાના નવ સ્વરૂપોની પૂજા આરાધનાનો પર્વ. નવરાત્રિના નવ દિવસ સુધી માતા દુર્ગાના અલગ અલગ નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ નવ દિવસ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. આ નવ દિવસ ભક્તો માતાજીની આરાધના કરે. નવરાત્રિના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી જે જગ્યાએ માતાજીની સ્થાપના કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી ગંગાજળ કે ગૌમૂત્ર છાંટી પવિત્ર કરવી. ત્યાં લાકડાનો બાજટ કે પાટલો મૂકી તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરી ઘઉંની ઢગલી કરવી. ઘઉંની ઢગલી કરતી વખતે સૌપ્રથમ ગણેશજીનું સ્મરણ કરવું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આ રીતે ગણેશજીનું સ્મરણ કરી ત્યારબાદ માટીના પાત્રમાં માટી ભરી તેમાં જુવારના બીજ રોપી જુવારા વાવવા. તેના પર જળ ભરેલો કળશ મૂકવો. આ કળશમાં શુદ્ધ જળ અથવા ગંગાજળ ભરવું. કળશ પર કંકુથી સ્વસ્તિક અને ઓમનું ચિહ્ન બનાવવું. કળશના કંઠે રક્ષાસૂત્ર બાંધવું. ત્યારબાદ કળશમાં સોપારી, સવા રૂપિયો, કંકુ વગેરે પધરાવી કળશ પર આંબાના અથવા આસોપાલવના પાન મૂકવા. ત્યારબાદ કળશ પર નાળિયેર મૂકવું. નાળિયેર મૂકતા સમયે તમામ દેવી દેવતા, પોતાના ઈષ્ટદેવ તેમજ સૂર્યદેવનું આવાહન કરવું. આ રીતે કળશની પૂજા કરી દીપ પ્રગટાવવો. કળશ પર અબીલ, ગલાલ, કંકુ, ફૂલ આદિ ચડાવી કળશનું પૂજન કરવું. નવરાત્રિના નવ દિવસ ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું. દસમીના દિવસે પારણા કરવા. આ નવ દિવસ દુર્ગા ચાલીસા વાંચવી, સાથે દુર્ગા સપ્તમીના પાઠ કરવો એ ખૂબ જ મંગળકારી ગણાયો છે. મા દુર્ગાને પાઠ ખૂબ પ્રિય છે. આથી નવરાત્રિના નવ દિવસ દુર્ગા સપ્તમીના પાઠ કરવાથી માતા દુર્ગા જલ્દી પ્રસન્ન થશે. જે વ્યક્તિના જીવનમાં કષ્ટ પીડા વધારે છે, નોકરી ધંધામાં સફળતા નથી મળતી કે પછી દીકરા કે દીકરીના વિવાહ સંબંધિત પરેશાની છે, તેમણે નવરાત્રિના આ નવ દિવસ ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિચે નમઃ એ મંત્રનો બની શકે એટલો જાપ કરવો, જેનાથી ચોક્કસ ધાર્યું પરિણામ આવશે અને ઈચ્છા પૂર્તિ થશે. નવરાત્રિના આ નવ દિવસ આરતી કરતા સમયે કપૂરની આરતી જરૂરથી કરવી, જેનાથી વાતાવરણ પવિત્ર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેથી માતા પ્રસન્ન થઈ સદાય માટે ઘરમાં તેનો વાસ થશે. નવરાત્રિના આ નવ દિવસ રંગોનું ખૂબ મહત્વ છે. આથી જો બની શકે તો નવ દિવસ નિત્ય વિવિધ રંગના કપડાં પહેરવા. આ રીતે ઘટ સ્થાપના કરી નવ દિવસ માતાજીની પૂજા અલગ અલગ રૂપમાં કરવામાં આવે છે. નવરાત્રિનો પહેલો દિવસ એ માતા શૈલપુત્રીને સમર્પિત છે.
નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા થાય છે. મા પાર્વતી માતા શૈલપુત્રીનું જ સ્વરૂપ છે અને હિમાલય રાજની પુત્રી છે. માતા નંદીની સવારી કરે છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. નવરાત્રિના પહેલા દિવસે લાલ રંગનું મહત્વ હોય છે. આ રંગ સાહસ, શક્તિ અને કર્મનું પ્રતીક છે. નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપના પૂજનનું ખૂબ મહાત્મ્ય છે.
છે.
નવરાત્રિનો બીજો દિવસ એ માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે. માતા બ્રહ્મચારિણી એ માતા દુર્ગાનું બીજું સ્વરૂપ છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે માતા પાર્વતી અપરિણિત હતા ત્યારે તેમને બ્રહ્મચારિણીના રૂપે ઓળખવામાં આવતા. જો માતાના આ રૂપનું વર્ણન કરીએ તો તેમણે શ્વેત વસ્ત્ર ધારણ કરેલા છે. તેમના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જપમાળા છે. દેવીનું સ્વરૂપ અત્યંત તેજ અને જ્યોતિર્મય છે. જે ભક્ત માતાના આ રૂપની આરાધના કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વાદળી રંગનું વિશેષ મહત્વ હોય છે, જે શાંતિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘટાની પૂજા થાય છે.
પૌરાણિક
કથા મુજબ એવું માનવામાં આવે છે કે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેનું આ નામ પડ્યું હતું. શિવના માથા પર અડધો ચંદ્ર આ વાતનો સાક્ષી છે. નવરાત્રિના ત્રીજા દિવસે પીળા રંગનું મહત્વ છે. આ રંગ સાહસનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિનો ચોથો દિવસ એ માતા કુષ્માંડાની આરાધનાનો દિવસ હોય છે. શાસ્ત્રમાં માતાના આ રૂપનું વર્ણન કરતા જણાવવામાં આવ્યું છે કે માતા કુષ્માંડા શેરની સવારી કરે છે અને તેમની આઠ બાજુઓ છે. પૃથ્વી પર થનારી લીલોતરી માતાના સ્વરૂપને લીધે છે, એટલે આ દિવસે લીલા રંગનું ખાસ મહત્વ છે. નવરાત્રિના આ પાંચમા દિવસે મા સ્કંદ માતાની પૂજા થાય છે. પૌરાણિક શાસ્ત્રો મુજબ ભગવાન કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે. સ્કંદની માતા હોવાને લીધે માતાનું આ નામ પડ્યું છે. તેની ચાર બાજુઓ છે. માતા પોતાના પુત્રને લઈને શેરની સવારી કરે છે, એટલે આ દિવસે ઘૂસર એટલે કે સિલેટી રંગનું મહત્વ હોય છે. નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે માતા કાત્યાયનીની પૂજા કરવાનો દિવસ. મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપનું નામ કાત્યાયની છે. તેમની પૂજા કરવાથી ભક્તોને ધન, ધર્મ, કાર્ય અને મોક્ષ સરળતાથી મળે છે. મહર્ષિ કાત્યાયને પુત્રી મેળવવાની ઈચ્છાથી માતા ભગવતીની કઠોરતા કરી હતી. પછી દેવીનો જન્મ તેમની પુત્રી તરીકે થયો, જેના દ્વારા તેને કાત્યાયની નામ મળ્યું. નવરાત્રિનો સાતમો દિવસ માતાના ઉગ્ર રૂપ માતા કાલરાત્રિની આરાધનાનો હોય છે. પૌરાણિક કથા મુજબ એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે માતા પાર્વતીએ શુંભ નિશુંભ નામક બે રાક્ષસોનું વધ કર્યું હતું ત્યારે તેમનું રંગ કાળો થઈ ગયો હતો. જો કે આ દિવસે સફેદ રંગનું મહત્વ હોય છે.
છે.
નવરાત્રિનો આઠમો દિવસ એટલે મહાગૌરીની આરાધનાનો દિવસ. મહાગૌરીની પૂજા નવરાત્રિના આઠમા દિવસે થાય છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનની દેવીનું પ્રતીક છે.
આ દિવસે ગુલાબી રંગનું મહત્વ હોય છે, જે જીવનમાં સકારાત્મકતાનું પ્રતીક હોય છે. નવરાત્રીનો અંતિમ દિવસ એટલે કે નવરાત્રીનો નવમો દિવસ. આ દિવસે માતા સિદ્ધિદાત્રીની આરાધના થાય છે. એવું કહેવામાં આવે છે કે કોઈ પણ માતાના આ સ્વરૂપની આરાધના સાચા મનથી કરે છે તેને દરેક પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ પર બિરાજમાન છે અને તેમની ચાર બાજુઓ છે. માતાના આ નવ સ્વરૂપોની આ નવ દિવસ આરાધના કરાય છે. આ નવ દિવસ ગરબો પ્રગટાવવામાં આવે છે. ગરબાનું ઉદ્ગમ સ્થાન ગુજરાત અને રાજસ્થાન છે. તેમજ તાળીઓના નાદ સાથે જે રાસ રમવામાં આવે છે તેનું ઉદ્ગમ સ્થાન વૃંદાવન છે. નવ દિવસ પ્રગટાવવામાં આવતો ગરબો એટલે ગર્ભદીપ. આ ગર્ભ એટલે નાની માટલી. છિદ્રોવાળી નાની માટલીમાં અંબામાની જ્યોત પ્રગટાવવામાં આવે છે. ગરબામાં ફૂલનો હાર ચડાવી નવ દિવસ તેની પૂજા આરતી કરી અને દસમના દિવસે તેનું ઘટ વિસર્જન કરવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ એવું કહેવામાં આવે છે કે મહિષાસુર નામક રાક્ષસ બ્રહ્માજીનો મોટો ભક્ત હતો. તેની ભક્તિ જોઈ સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી ખુશ થઈ ગયા અને તેમને વરદાન આપી કહી દીધું કે કોઈ દેવદાનવ અથવા પુરુષ તને મારી નહીં શકે. આ વરદાનને પ્રાપ્ત કરી મહિષાસુરની અંદર અહંકારની અગ્નિ ભડકી અને તે ત્રણેય લોકમાં પોતાનું આતંક મચાવવા માંડ્યો. આ વાતથી કંટાળી બ્રહ્મા, વિષ્ણુ, મહેશની સાથે બધા દેવતાઓએ મળીને મા શક્તિના રૂપમાં મા અંબે માને જન્મ આપ્યો. કહેવાય છે કે મા અંબે અને મહિષાસુર વચ્ચે નવ દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું અને દસમા દિવસે અંબેમા દ્વારા મહિષાસુરનો વધ થયો. આ દિવસે ભલાઈની બુરાઈ પર જીતના રૂપમાં આ નવરાત્રિ ઉજવવામાં આવે છે.
બીજી એક
એક કથા એવી છે કે ત્રેતાયુગમાં ભગવાન રામે લંકા પર આક્રમણ કરતા પહેલા શક્તિ દેવીમાં ભગવતીની આરાધના કરી હતી. તેમણે નવ દિવસ સુધી માતાજીની પૂજા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ સ્વયં માતા તેમના સામે પ્રગટ થયા. તેમણે શ્રીરામને વિજય પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. દસમા દિવસે ભગવાન રામે રાવણને હરાવી તેમનો વધ કરી લંકા પર વિજય પ્રાપ્ત કર્યો.
તેથી
તેથી જ આ દિવસને વિજયાદશમીના રૂપે ઉજવવામાં આવે છે.
છે.
મિત્રો, નવરાત્રિની પૂજન વિધિ, નવરાત્રિમાં શું કરવું, શું ન કરવું અને માતા નવદુર્ગાના વિવિધ સ્વરૂપોની આરાધનાનું શું છે મહત્વ, આ જાણકારી તમને જરૂર પસંદ આવી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અંબા, જય માં દુર્ગા કે પછી તમારા કુલદેવીનું નામ જરૂર લખજો. નવરાત્રિના આ નવ દિવસ અને સદાયને માટે મા અંબાના આશીર્વાદ, મા દુર્ગાના આશીર્વાદ તમારા પર, તમારા ઘર પર હંમેશા રહે એવી ગુજ્જુ પરિવાર તરફથી સર્વ ભાઈ બહેનોને નવરાત્રિની હાર્દિક શુભકામના સાથે આપ સૌને મારા જય માતાજી.